નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
પરમાર રોહિતજી વરસાજી,
પરમાર રોહિતજી વરસાજી. તમારા ગામનું નામ?
લાડોલ,
લાડોલ, તાલુકો વિજાપુર ને જિલ્લો મહેસાણા.
વિજાપુર.
તો રોહિતભાઈ, આજે સત્તર સાત બે હજાર ચોવીસના રોજ આપણે તમારા મરચીના પ્લોટની મુલાકાતે મરચી જોવા માટે આવ્યા હતા. આપણે તમારી મરચી જોઈ રહ્યા છીએ જે એ એકદમ આમ ફ્રેશ અને ચમકમાં અને લાઇટિંગમાં ને બધી રીતે આમ પરફેક્ટ દેખાય છે ને ક્યાંય પણ આમ બંધાવાની કે વાયરસની અસર દેખાતી નથી, બરાબર? રોહિતભાઈ, આપણે જોઈ રહ્યા છીએ તમારી મરચી એકદમ આમ ફ્રેશ અને ચમકમાં ને બધી રીતે પૂરી દેખાય છે, બરાબર? તો રોહિતભાઈ, મને એક વસ્તુ કહેશો કે આમાં તમે વસ્તુ શું શું વાપરેલી છે અને ઉપરથી શેના સ્પ્રે લીધા છે?
ધ્રુવા વિસ્ટાન એડિશન.
ધ્રુવા વિસ્ટારને એડિશનના તમે સ્પ્રે લીધા છે. કેટલા સ્પ્રે લીધા હતા?
ત્રણ.
ત્રણ સ્પ્રે લીધા છે, બરાબર છે. અને તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું ધ્રુવા એડિશન અને વિસ્ટારનું?
સારું રિઝલ્ટ લાગ્યું મને.
સારું રિઝલ્ટ લાગ્યું છે, બરાબર છે. હવે તમે આમાં કાંઈ નીચેથી કાંઈ વસ્તુ વાપરેલી છે?
પાવડરના સ્ટુ આપે,
કેટા પાવડર વાપર્યો છે નીચેથી?
કેટા પાવડર નીચે છે,
કેટા પાવડર નીચેથી વાપર્યો, તો એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
એને બી સારું છે,
બરાબર છે. આપણે જોઈ રહ્યા છો કે આ બધી વસ્તુ રોહિતભાઈએ વાપરી છે અને મરચી છે એ એકદમ આમ ફ્રેશ અને આપણે જોઈ રહ્યા છો કે આમ ચાના બગીચાની જેમ ઊભી છે ને એક જ ધારી મરચી ને લાઇટિંગમાં એવડી અને ક્યાંય પણ બંધાવાની કે વાયરસની અસર દેખાતી નથી. તો આપણે રોહિતભાઈને પૂછીએ, રોહિતભાઈ, આ બધી વસ્તુ વાપરી તો આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
સારું લાગ્યું મને.
સારું. તો તમારી આજુબાજુના જે લોકો છે એના વસ્તુ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ ને.